હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. હું આજે તમારી સાથે શેર કરવાની છું સાબુદાણાની ખીચડીની Recipe. આ Recipe બનાવવા માટે સૌપ્રથમ સાબુદાણાને પલાળી લેવાના છે. અહીંયા મેં સાબુદાણાને 2 કલાક માટે પલાળ્યા હતા. તમે જોઈ શકો છો, સાબુદાણાની અંદર સંચર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, કશ્મીરી લાલ મરચું પાવડર, લીંબુનો રસ અને ધાણાને ઉમેરી સાબુદાણાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે એક પેન લઈ લેવાનું છે, એની અંદર તેલ ઉમેરી અને એની સાથે થોડું બટર એડ કરી દેવાનું, જેથી કરીને sabudana ખૂબ સારા લાગે. જીરું ઉમેરી દેવાનું, ત્યારબાદ મરીદાણા ઉમેરી દેવાના, ત્યારબાદ સૂકો લીમડો, લીલા તીખા મરચાં, ટામેટાં અને શિંગદાણાને ઉમેરી દેવાના. ત્યારબાદ સ્વાદ પ્રમાણે થોડું મીઠું પણ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલમાં નવા છો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારી રેસિપીના વીડિયો સૌથી પહેલાં તમે જોઈ શકો છો. હવે આ મસાલા મિક્સ થયા બાદ એમાં આપણે sabudana મિક્સ કર્યા મસાલા સાથે એ આપણે ઉમેરી દેવાના છે કઢાઈની અંદર. Sabudana ઉમેર્યા બાદ એક વાસણ ઢાંકીને સાબુદાણાને 2 મિનિટ માટે થવા દેવાનું છે. 2 મિનિટ થાય પછી આ રીતે સાબુદાણાને હલાવીને જોતા રહેવું, જેથી કરીને sabudana નીચે ચોંટી ન જાય. એ જ રીતે ફરીથી 1 મિનિટ માટે વાસણને ઢાંકી દેવાનું, જેથી કરીને sabudana ફૂલી જાય અને ખીચડી ખાવામાં ખૂબ જ સારી એવી લાગે. અહીં કાજુ અને બદામનો ભૂકો એડ કરી દેવાનો અને ગાર્નિશિંગ માટે ધાણા ઉમેરી દેવાના અને આપણી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને જો મારી રેસિપીના વીડિયો ગમતા હોય તો જરૂરથી શેર કરજો અને મારી Recipe તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you for watching.